શહેરના ગોરવાના કૈલાશધામ સાર્વજનિક યુવક મંડળનું શ્રીજીની આન બાન શાન સાથે શહેરના રાજમાર્ગો ઉપર વાજતે ગાજતે શ્રીજીની આગમન યાત્રા નીકળી હતી, જેમાં હજારોની સંખ્યામાં શ્રીજીને આગમન યાત્રામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આગામી દિવસોમાં વડોદરા શહેરમાં ગણપતિ ઉત્સવની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક કરવામાં આવનાર છે. ઠેર ઠેર વિઘ્નહર્તા ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. હર્ષથી ગણપતિ ઉત્સવ યોજવામાં આવે છે. ત્યારે ગત રોજ સાંજે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તાર સુભાનપુરા ગોરવા ખાતે કૈલાશધામ સાર્વજનિક યુવક મંડળનું શ્રીજીની આગમન યાત્રા આન બાન શાન વાજતે ગાજતે શ્રીજીની આગમન યાત્રા નીકળી હતી. આગમન યાત્રામાં પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, વોર્ડ નંબર 8ના કાઉન્સિલર રીટાબેન આચાર્ય, કૈલાશધામ સાર્વજનિક યુવક મંડળના પ્રમુખ ઉદય કરાટે સહિત યુવક મંડળના સભ્યો, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શ્રીજીની આગમન યાત્રામાં જોડાયા હતા.